શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 10 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે રામચરણે રાખવું મન, નામ લેવું રાતને દિન. રામ એ તારક મંત્ર નિરાકાર, જપવો વારંવાર એ જ એક. એ જ એક કરો રામ દ્રઢ ધરો, જેથી ફરી સંસારમાં આવવું નહીં. આવવું નહીં ફરી કહું વાત, વિનવવા જાનકીના કાંત. પાર્વતી રમણ જપે રામ નામ, તેને થયું વિષ્ણુ દહન. દીનનાથ કહે વાલ્મીકી તર્યા, પાપી ઉદ્ધર્યો અજામેળ. જેને લાગ્યો રામનામનો છંદ, સ્મરે ગોપાળ સર્વકાળ. સર્વકાળમતી સંતની સંગતે, જોડ્યા શ્રીપતિ જે પંથે. ત્રિલોકમાં શ્રેષ્ઠ એક રામ નામ, ધરી વિવેક જપવો સદાય. હનુમાને કર્યું લંકાનું ઉડાન, હૃદયમાં ધરી રામ નામ. દીનદાસ કહે વાનર તર્યા, નામે કોટી કુળ ઉદ્ધર્યા. રામ નામ વિના સાધન એ જનો, લવારો કરે પ્રાણી સ્વપ્નમાંય. સ્વપ્નમાં વિચાર તેવો સંસાર, છોડી તે અસાર સ્મરવા રામ. રામ નામ ધ્વનિ ઉચ્ચરતા વાણી, પાપની થાય તેમાં ધૂણી. સાગરનું મંથન રત્નની એ ખાણ, તેવું એ સાધન રામ નામ. વેદોનું પણ ખંડન, યોગો સામે પુકારે બંડ, તેનું મુખ કાળું કહે દાસ. મન એ જ રામ, દેહમાં આત્મારામ, જને જોડવા મેઘશ્યામ ડોળે. દેખીને ડોળે સ્વરૂપમાં લીન થાય, વાચાથી લેવાય રામ નામ. નારાયણ નામે પ્રહલાદ તર્યો, અજામેળ બન્યો એકરૂપ. એકરૂપ થયા વશિષ્ઠ મહામુનિ, થયા ચાપ પાણી તેને વશ. દીનદાસ કહે સ્મરે રઘુનાથ, સંસારની ચિંતા નહીં તેને. જને જનાર્દન રામનું ચિંતન, સત્યની એ ખાણ રામ નામ. ગાયનું રક્ષણ ભૂતદયા જાણ, અતિથિને દેવું અન્ન, સંતોનો સંગ વિષયોનો ત્યાગ, રામ નામે થઈ રહેવું લીન. રામ કૃષ્ણ હરિ એક જ સ્વરૂપ, અવતારોની લીલા વેગળી. દીનદાસ કહે લાવીને ધ્યાન, કરો તમે આત્મજ્ઞાનનું જતન. યત્ન બહુવિધ સાધનોનો ભાર, આમળાનું ફળ તેવું જોઈએ સ્પષ્ટ, તો કરો તેનો ત્યાગ, સાધવો તે યોગ રામ નામે.
રામનામમાં આશ રાખીને ખાસ, વૃથા ન જાય શ્વાસ એકે. એમ કરો તમે સંસાર, નાહક બીજો લેશો નહીં પંથ. દીનદાસના બોલ નહીં માનશો ખોટા, ભક્તવત્સલ રામ હૃદયે ધરો, મનના દોરવ્યા જશો નહીં તમે. આવું હવે હું કૃપા
કરો, છેવટની વિનવણી સાંભળો કાને તમે, સંસારને પંપાળશો નહીં તમે. રામપાઠ કહ્યો તમને આજ, બીજા કશાનું નહીં હવે કામ. નિત્ય પાઠ કરો માણગંગા તીરી, થશો તમે મોક્ષના અધિકારી. બ્રહ્મચૈતન્ય નામ સદ્ગુરુની કૃપા, દીનદાસ જપે રામ સદા. મને ધરો રામ, હાથે ધરો કામ, વ્યર્થ શ્રમ ન કરશો કોઈ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.